નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગાંભોઇ પોલીસે વિદેશી દારૂ સાથે ઈકો ગાડી પકડી, કુલ મુદ્દામાલ રૂપિયા ૫.૯૧ લાખનો કબ્જે. સાબરકાંઠાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ આઈપીએસના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા અભિયાન હાથ ધરાયું છે. તે અંતર્ગત ગાંભોઈ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ જેમ રબારી તથા તેમની ટીમે ખાનગી બાતમીના આધારે નાકાબંધી ગોઠવી હતી. બાતમી અનુસાર એક સફેદ કલરની મારુતિ ઇકોમાં ભારતીય વિદેશી બનાવટનો દારૂ ભરેલો ભિલોડાથી ગાંભોઈ તરફ જતો હોવાની માહિતી મળી હતી. સુરજપુરા રેલવે ફાટક નજીક પોલીસ ચેકિંગ દરમિયાન ગાડી રોકાઈ જતા ડ્રાઈવરને કોર્ડન કરી અને ઝડપી લેવામાં આવ્યો. તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂની 20 પેટી, કુલ 960 બોટલો, કિંમત 3,36,000 મળી આવી. આ ઉપરાંત ઇકો ગાડીની કિંમત રૂપિયા 2,50,000 તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ મુદ્દામાલ કિંમત 5,91,600 કબજે લેવામાં આવ્યો. ગાંભોઈ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, HK news, Ramesh સત્યની સાથે.